લોકગાયક મીરા આહિરને તાજેતરમાં રાજકોટ સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો હતો. તેમણે આક્ષેપ કર્યો હતો કે તેમની સાથે સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જેનો વિડીયો પણ તેમણે બનાવ્યો હતો અને હવે આ મામલે 5 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટ સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે. દર્દીઓને યોગ્ય સારવાર ન મળતી હોવાના ભૂતકાળમાં અનેકવાર આરોપ પણ લાગ્યા છે. તેવામાં તાજેતરમાં લોકગાયક મીરા આહિરે પણ આ જ પ્રકારે civil hospital સામે આરોપ લગાવ્યા હતા. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લોકગાયક મીરા આહીર તેમના ભાઈને સારવાર માટે હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા હતા, જેમાં આશરે 45 મિનિટ સુધી તેમનો કેસ ન નોંધાતા ત્યાં હાજર નર્સ સહિતના સ્ટાફને વાત કરતા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. આ બનાવ અંગે મીરા આહિરે વિડીયો પણ બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો. જોકે મીરા આહિરના આક્ષેપોને સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ નકારી કાઢ્યા હતા. તેવામાં આજે હોસ્પિટલના સ્ટાફ અને કર્મચારીઓ સામે એક્શન લેવામાં આવ્યા છે, જેમાં સિવિલ હોસ્પિટલના 4 કર્મચારી અને સિક્યુરિટી ગાર્ડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સર, ખાસ કરીને જે આ મીરાબેન આહિરવાળો કેસ હતો એ મામલે તપાસ પૂરી કરવામાં આવી છે, શું નિષ્કર્ષ આવ્યો હતો?
મીરાબેન આહિર બાબતે જે એમના ભાઈના સારવાર બાબતની જે કમિટી બેઠી હતી તેમણે દરેક પાસાઓનો ઝીણવટભર્યો અભ્યાસ કર્યો અને તેમણે ઘણી બધી ભલામણો કરી. જે અન્વયે અમારા તબીબ અધિક્ષક શ્રી દ્વારા સૌપ્રથમ તો જે નર્સિંગ સ્ટાફ દ્વારા શાબ્દિક ગેરવર્તન થયેલું તેના માટે નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટને તેમના પર શિક્ષાત્મક પગલાં લેવા માટે જણાવેલું. ત્યારબાદ ઇમરજન્સીના જે વર્ગ 4ના સ્ટાફ દ્વારા પેશન્ટને શિફ્ટ કરવા ટાણે ના પાડવામાં આવેલી તો તેમને પણ છૂટા કરવામાં આવેલા છે. અને જે તે વોર્ડમાં જે અમારા સિક્યુરિટી સ્ટાફ દ્વારા આ બનાવ બનતો હતો ત્યારે કોઈ પણ વચ્ચે દરમિયાનગીરી કરવાને બદલે તેઓ શાંતિથી ઊભા હતા, બરાબર છે, જે અન્વયે તેમને છૂટા કરવામાં આવ્યા છે. આ ઉપરાંત તબીબ અધિક્ષક શ્રી દ્વારા દરેક વિભાગના વડા, નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ, આરએમઓ અને દરેક ક્લાસ 4 કર્મચારીના એચઆર મેનેજર, એસઆઈને બધાને સૂચના આપવાની છે કે દર્દી જ્યારે પણ હોસ્પિટલમાં સારવાર લેવા આવે ત્યારે તેની સાથે સારું વર્તન રાખવું, તાત્કાલિક સારવાર મળે અને તેમને કોઈ પણ અગવડતા ન મળે તે માટે ખાસ ધ્યાન રાખવું તેવી તાકીદ કરેલી છે.
ખાસ કરીને સર, આ દર્દી ક્યારે આવ્યું હતું અને કેટલો સમય અહીંયા રહ્યું હતું? કારણ કે એવો આક્ષેપ છે કે 45 મિનિટ સુધી તેની સારવાર જ નથી થઈ.
સીસીટીવી મુજબ દર્દી 1:45ની આજુબાજુ આવેલું હતું અને 2:10 વાગ્યાની આજુબાજુ આશરે હોસ્પિટલમાંથી ડામા લઈને જતું રહેલું હતું.
તો ક્યાંક ને ક્યાંક 45 મિનિટ સારવાર નથી થઈ એવો આક્ષેપ છે, એના વિશે શું કહેશો?
દર્દી જ્યારે હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવ્યું ત્યારે પણ એને બે ડૉક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને જ્યારે એને વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે પણ એમના ડૉક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને તેમને સારવાર માટે જણાવેલું હતું, પરંતુ તેમના સગા દ્વારા સારવાર લેવા ના પાડી અને તેઓ ડામામાં ચાલ્યા ગયેલા હતા.
સર, આ અંગેના વિડીયો જાહેર કરવામાં આવનાર હતા, એ કેમ નથી કરવામાં આવ્યા?
દર્દીની સાથે બીજા દર્દીઓ પણ આ વિડીયોમાં હોય અને દર્દીની પ્રાઇવસી જાળવવા માટે અમે આ વિડીયો જાહેર નથી કરેલા.
ખાસ કરીને સર, જેને સસ્પેન્ડ કર્યા એના નામ?
તેમના નામ આપી શકાય નહીં.
મીરા આહિરે એક વિડીયો જાહેર કરીને રાજકોટ સિવિલ હોસ્પિટલની પોલ ખોલી હતી અને આ ગેરવર્તન મામલે તંત્ર પાસે જવાબદાર ડોક્ટર્સ અને સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. સમગ્ર ઘટના બાદ હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવી હતી અને અંતે 5 કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને નર્સિંગ સ્ટાફના શાબ્દિક ગેરવર્તન સામે શિક્ષાત્મક પગલાં લેવા તાકીદે પણ કરવામાં આવી છે. આ સાથે આરએમઓ અને નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટને પણ આવો બનાવ ફરીથી ન બને તેને લઈને ધ્યાન રાખવાનું સૂચના પણ આપવામાં આવી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.